વડોદરામાં એક યુવતી સાથે દુષ્કર્મનો ચકચારી મામલો સામે આવ્યો છે જેમાં એક યુવતી પર દુષ્કર્મ આચરીને તેની મરજી વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યું હોવાનું સામે આવ્યું છે નંદેસરીમાં એક યુવતી પર દુષ્કર્મ આચરીને તેની મરજી વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યું હોવાનું સામે આવ્યું છે જે મામલે ચૌદ મેના રોજ નંદેસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી જેનો આરોપ કોંગ્રેસ નેતાના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ પર લાગ્યો હતો જે હાલ દસ દિવસથી ફરાર છે તેને શોધી કાઢવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે

એક્ટ અને દુષ્કર્મનો કેસ નોંધાવ્યો છે જેની પોલીસે તપાસ કરી છે ફરિયાદ બાદથી આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ફરાર છે અને છેલ્લા દસ દિવસથી પોલીસની પકડ બહાર છે એસસી તથા એસટી સેલના એસીપી

આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ બે હજાર ત્રેવીસથી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્શન પ્રેગનન્સીની જાણ થતાં એને ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવે છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમ લગાડીને એટ્રોસિટી ની વિરુદ્ધની પણ ફરિયાદ કરવામાં આવી છે આપણે ફરિયાદીનું મેડિકલ ચેકઅપ કરાવેલું છે એની સાથે સાથે ફરિયાદીનું મેડિ મેડિકલ ચેકઅપની સાથે મેજિસ્ટ્રેટની સામે નિવેદન લેવામાં આવે છે આરોપી અને ફરિયાદી એ બંને ક્યાં ક્યાં ગયા હતા ક્યાં ક્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે એની અંદર શું પદ્ધતિ અપનાવવામાં આવી છે એની સાથે કોઈ બીજું કોઈ એ આરોપ આરોપી સાથે કોઈ આની અંદર ષડયંત્રની અંદર સામેલ છે કે નથી એને ખાનગી હોસ્પિટલોમાં ચેકઅપ કરાવ્યા હતા તો એ એની અંદર શું નીકળ્યું હતું એબોર્શન ક્યાં કરાવેલું છે આ બધી દિશામાં આપણે તપાસ કરી રહ્યા છીએ જી આપણે પોલીસ સ્ટેશન અને આપણા સ્તરેથી ત્રણ ટીમો અલગ અલગ બનાવીને જિલ્લામાં પણ અને જિલ્લાની બહાર પણ જ્યાં પણ એના જેટલા પણ સંબંધીઓ છે એના બીજા વહીબંધ મિત્રો છે જેની અંદર પોસિબિલિટી છે બધી એક્સપ્લોર કરી રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ પણ છે